નમસ્કાર દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મિત્રો, ઉદ્યમિતા અને આત્મનિર્ભરતાને વેગ આપવા અને દેશના યુવાધનને ઉદ્યોગ સાહસિકતાની દિશામાં પ્રોત્સાહિત કરવા માટે સરકારશ્રીની મહત્વપૂર્ણ યોજના એટલે પ્રધાનમંત્રી મુદ્રા યોજના, જેના હાલમાં જ આઠમી એપ્રિલે દસ વર્ષ પૂર્ણ થયા, જેના સાફલ્ય સ્વરૂપે અત્યાર સુધી દેશમાં બાવન કરોડ લોન અપાઈ છે તો તેત્રીસ લાખ કરોડ રૂપિયાનું ઋણ અપાયું છે. આત્મનિર્ભર ભારતનો એક સશક્ત પાયો આ યોજના થકી નંખાઈ રહ્યો છે. ઉદ્યમિતાને દરેક ભારતીય માટે સહજ બનાવતી આ પ્રધાનમંત્રી મુદ્રા યોજના વિશે આજે વિગતે આ કાર્યક્રમમાં ચર્ચા કરીશું. આના માટે આજે આપણી સાથે કાર્યક્રમમાં ઉપસ્થિત છે શ્રી વિજય પટેલ, Chief Manager, Bank of Baroda. Vijaybhai, આપનું સ્વાગત છે.
નમસ્કાર, ધન્યવાદ.
અને સાથે જ દર્શક મિત્રો, આજે આપણી સાથે છે યોજનાના લાભાર્થી અને ઉદ્યોગ સાહસિક શ્રી આદિત્ય રાઠોડ.
નમસ્તે.
આદિત્ય, આપનું ખૂબ ખૂબ સ્વાગત અમારા કાર્યક્રમમાં. અને દર્શક મિત્રો, આ વિષયને લગતા, મુદ્રા યોજનાને લગતા આપના કોઈ પ્રશ્નો હોય તો આપ નીચે સ્ક્રીન ઉપર દર્શાવેલ નંબર્સ ઉપર કોલ કરીને પૂછી શકો છો. તો વિજયભાઈ, સૌથી પહેલાં તો આ યોજના બે હજાર પંદરમાં જ્યારે મુદ્રા યોજના, પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની શરૂઆત થઈ હતી અને આટલું સફળ સ્વરૂપ તેણે અત્યાર સુધી લીધું છે, તો આ યોજના બેઝિકલી શું છે અને કોણ એનો લાભ લઈ શકે તેના વિશે વિગતવાર અમારા દર્શક મિત્રોને વાત કરશો.
હા, બે હજાર ને પંદરથી પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની શરૂઆત કરવામાં આવેલી છે સરકારશ્રી દ્વારા. મુખ્યત્વે આ યોજનામાં કોઈ મેન્યુફેક્ચરિંગ યુનિટ હોય, સર્વિસ સેક્ટર યુનિટ હોય, ટ્રેડિંગ એક્ટિવિટી હોય, એવા નાના નાના વ્યવસાયકારો આ યોજનાનો સીધો લાભ લઈ શકે છે. આ યોજનામાં મુખ્ય ત્રણ પ્રકારની લોનથી શરૂઆત સરકારની યોજનામાં થયેલી. પહેલી શિશુ પ્રકારની લોન, બીજું કિશોર પ્રકારની લોન અને તરુણ પ્રકારની લોન. શિશુ પ્રકારની લોન જે છે એમાં પચાસ હજાર સુધીની લોનની મર્યાદા છે. કિશોર પ્રકારની લોન છે એમાં પાંચ પચાસ હજારથી વધારે અને પાંચ લાખ સુધીની લોનની યોજના છે. પાંચ લાખથી વધારે અને દસ લાખ સુધી એ તરુણ કેટેગરીમાં સમાવેશ થાય છે. આ કેટેગરી ફક્ત લોનની મર્યાદાના આધારિત છે. ગત વર્ષે સરકારે આ યોજનામાં વધારાની એક કેટેગરી એટલે કે તરુણ પ્લસનો ઉમેરો કરેલો છે અને એ યોજના સ્કીમમાં દસ લાખથી વધારી અને વીસ લાખ સુધીની કેટેગરી માં કરેલી છે.
કિશોર, શિશુ કે તરુણ આ યોજનામાં સીધી ડાયરેક્ટ એપ્લિકેશન લાભાર્થી કરી શકે છે. પોતાના સર્વિસ એરિયાની બેંક, એટલે કે પોતે જ્યાં રહે છે અને પોતાનું જે બચત ખાતું જે બેંકમાં છે એમાં જઈ અને સાદા કાગળ પર અરજી આપી શકે છે અને બેંકના જે લોન મેનેજર હોય એની સાથે ચર્ચા કરી અને એ પોતાના યોજનામાં આગળ વધી શકે છે.
જી જી, આ યોજના વિશે જે રીતે આપ કરો છો કે પોતાનું બેંક ખાતું જ્યાં હોય એ જ બેંકમાં જઈને લાભાર્થી આ લોન લઈ શકે કે બીજે ક્યાંયથી પણ લઈ શકે?
આ યોજનામાં કોઈ એવી મર્યાદા નથી કે તમે આટલા અંતર સુધી જઈ શકો કે તમારા સર્વિસ એરિયામાં જઈ શકો, પણ બચત ખાતું હોય એટલે બેંક એમને ઓળખ ઓળખતી હોય, એટલે અમુક જે પ્રોસિજર કરવાની હોય લોન માટેની, જેમ કે કેવાયસી ડોક્યુમેન્ટ એમને કરવાના થતા હોય તો એ બચત ખાતું હોય તો કેવાયસી ડોક્યુમેન્ટ પહેલેથી લીધેલા બેંકે હોય તો બચત ખાતું ખોલાવવાની જરૂર ન રહે અને સીધી લોન માટેની પ્રોસિજર કરી શકાય.
હમ હમ જી
એટલા માટે જે જગ્યાએ લાભાર્થી કે જે લોકો લોન લેવા માગે છે એમનું બચત ખાતું હોય ત્યાં સીધો એપ્રોચ કરી શકાય છે. કોઈ પણ બેંક હોય, રાજ્ય આરઆરબી એટલે કે ગ્રામીણ ક્ષેત્રની બેંક હોય, સહકારી ક્ષેત્રની બેંક હોય, પબ્લિક સેક્ટર બેંક હોય, પ્રાઇવેટ બેંક હોય કે અન્ય એનબીએફસીસ કહી શકાય એ પ્રકારની જે નાણાકીય સંસ્થાઓ છે એમાં જઈને લોનનો લાભ લઈ શકાય છે.
જી, એટલે આપણે વિજયભાઈ એમ જોઈએ ને તો લોન લેવી એ પહેલાંના સમયમાં ખૂબ જટિલ પ્રક્રિયા હતી અને ખાસ તો એમાં ગેરંટર્સની જે જરૂર પડતી હોય છે. આ યોજના એ રીતના કોઈ કોલેટ્રલ સિક્યોરિટી આપવાની જરૂર પડે એમાં કે એવું કંઈક કશું એ વ્યવસ્થા નથી?
જી જી આપે બરોબર વાત કરી છે કે પહેલાંના સમયમાં લોન લેવી બહુ તકલીફવાળી હતી, ઘણા બધા ડોક્યુમેન્ટ બેંકમાં જમા કરાવવાના થતા, પણ મુદ્રા યોજનાની અંદર એકદમ સરળતા છે. કોઈ પણ પ્રકારની સિક્યોરિટી, કોલેટ્રલ સિક્યોરિટી આપવાની જરૂર નથી. એમાં સરકારની એક ગેરંટી સ્કીમ છે, ગેરંટી સ્કીમમાં એ લોન ખાતું કવર થતું હોય છે. એટલે જે લોકો લોન લેવા માગતા હોય એમને વધારાની કોઈ સિક્યોરિટી, જેમ કે કોઈ ઘણી વખત મકાન કે દુકાન કે પ્લોટની સિક્યોરિટી તરીકે આપવાની થતી હોય, એ આ યોજનામાં આપવાનું થતું નથી. એટલા માટે સરળ પ્રક્રિયા છે. ફક્ત તમારી ઓળખનો આધાર, તમારો રહેણા રહેઠાણનો એટલે કે સરનામાનો આધાર અને તમારે વ્યવસાયનો આધાર, શું તમે ધંધો કરો છો એનો આધાર લઈ અને આપ સીધી અરજી આમાં લોનમાં કરી શકો છો. કોઈ પણ પ્રકારની કોલેટ્રલ સિક્યોરિટી આપવાની થતી નથી.
જી, આપે કહ્યું કે ફોર્મ જઈને ભરી શકાય છે અથવા ઓનલાઈન પ્રક્રિયા પણ હોય છે, તો શું હોય છે ઓનલાઈન પ્રક્રિયા?
દરેક બેંકે પોતાના વેબ Website પર, પોર્ટલ પર ઓનલાઈન લોન એપ્લિકેશન કરવા માટેની જોગવાઈઓ રાખેલી છે. સાથે સાથે જનસમર્થ પોર્ટલ સરકારશ્રીની એક Website છે, એની અંદર આવી અલગ અલગ સરકારશ્રીની વ્યવસાયલક્ષી યોજનાઓની લોન અરજી ઓનલાઈન કરી શકાય છે. તેમાં પણ કરી શકાય છે. જે બેંકમાં આપનું ખાતું છે એની Website તમે સર્ચ કરતા હોય અને તમે વેબથી અને ટેકનોલોજીથી ફેમિલિયર હોય તો ઓનલાઈન પણ એપ્લિકેશન કરી શકાય છે. પરંતુ ઘણી વખત અમને અમારી પાસે એક હેલ્પલાઇન નંબર પણ છે સ્ટેટ લેવલ બેન્કર્સ કમિટી પાસે. એ હેલ્પલાઇનમાં જે અમારા કોલર હોય છે, માહિતી લેવા માગતા હોય છે, એ લોકો ઘણી વખત અમારે મોટાભાગના જે છે કોલ સાયબર ફ્રોડને લગતા પણ ઓનલાઈનને લગતા ફ્રોડના કેસ આવતા હોય છે. એટલે હું એવી વિનંતી કરીશ કે શક્ય હોય ત્યાં સુધી ફિઝિકલી આપની જે બેંક હોય, શાખામાં અવારનવાર જવાનું થતું હોય તો ફિઝિકલી એપ્લિકેશન કરશો તો પણ આમાં તમને આગળ વધી શકાશે. આની કોઈ પણ પ્રકારની કોઈ વોટ્સએપ ગ્રુપ નથી અને કોઈ પણ પ્રકારની મુદ્રા માટેની ડાયરેક્ટ કોઈ લોન આપતું નથી. આપની બેંકની અંદર જ આ લોન આપને મળશે. એટલે કોઈ સાયબર ફ્રોડ, કોઈ આપને ફોન આવે, કોઈ મેસેજ આવે વોટ્સએપમાં આપની પાસેથી આ લોન આપને મંજૂર થઈ ગયેલી છે, તમે આટલા ડોક્યુમેન્ટ જમા કરાવો, એવા કદાચ કોઈ કોલ આવે તો કોઈ પણ ડાયરેક્ટ એમાં આગળ જવું નહીં, એ સાયબર ફ્રોડ હોઈ શકે છે. એટલે આપ આપની બેંકની જ મુલાકાત લો.
જી, એટલે દર્શક મિત્રો, આ યોજના માટેનો સરકારશ્રીનો જે હેલ્પલાઇન નંબર છે એ આપ સ્ક્રીન પર પણ જોઈ શકશો અને અમારા દર્શક મિત્રોને એકવાર હેલ્પલાઇન નંબર પણ આપ જણાવી દેશો સાહેબ.
જી, જે પ્રધાનમંત્રી મુદ્રા યોજના ગુજરાત રાજ્ય માટે જે હેલ્પલાઇન નંબર છે એ અઢારસો બસો તેત્રીસ નેવ્યાસી ચુમ્માલીસ આ હેલ્પલાઇન નંબર છે. એ નંબર પર તમને ઓફિસ સમય એટલે કે દસથી છની વચ્ચે આપ કોલ કરી શકો છો અને આ યોજના વિશે વધારે માહિતી મેળવી શકો છો.
જી, ખૂબ સરસ. દર્શક મિત્રો, આજે આપણી સાથે સ્ટુડિયોમાં આ યોજનાના જ એક લાભાર્થી ઉપસ્થિત છે, જેમણે સફળ રીતે આ યોજના થકી લોન લઈ અને પોતાનો ઉદ્યોગ શરૂ કર્યો છે અને હાલમાં જ તેઓ પ્રધાનમંત્રીને પણ મળી આવ્યા છે. તો આવો એમના અનુભવ જાણીએ. આદિત્ય, ફરી એકવાર આપનું સ્વાગત છે. અને આદિત્ય, આપે આપને આ મુદ્રા યોજના વિશે કેવી રીતના ખબર પડી અને તમારી આ જર્નીની શરૂઆત કેવી રીતના થઈ?
ઓકે, તો મારી આ જર્નીની શરૂઆત ચાર મહિના પહેલાં થઈ. તો જેમ કે મારે મારું પોતાનું જ તે સ્ટાર્ટઅપ કરવું હતું, તો એના માટે હું જોતો હતો, તો મને મુદ્રા યોજનાનો આઈડિયા હતો, બટ પછી મેં જેમ મુદ્રાના પોર્ટલ ઉપર ગયો, ત્યાં એક્સપ્લોર કર્યું અને પછી મને વધારે આઈડિયા આવ્યો કે કેવી રીતની પ્રોસિજર છે અને કઈ રીતે મને મળી શકે. તો પછી મેં સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક કરીને છે, ત્યાં જઈને મારું જે આઈડિયા હતો એને મેં પીચ કર્યો કે મારે આ પર્પઝથી જોઈએ છે અને મારે આટલું અમાઉન્ટ જોઈએ છે, અને બસ ડોક્યુમેન્ટ સબમિટ કરાવ્યા અને પછી મને લોન પ્રોસેસ થઈ ગઈ.
જી, એના માટે કોઈ ગેરંટી કે બીજી કોઈ વાતની જરૂર, વસ્તુઓની જરૂર પડી?
ના, બસ એ જ તે તમારું કે તમારે કયા પર્પઝથી જોઈએ છે, તમારી પર્પઝ ક્લિયર હોવો જોઈએ અને બસ વિધાઉટ એની કોલેટરલ મને મળી લોન એમ.
અચ્છા, ખૂબ સરસ. અને આપ કયા વ્યવસાય માટે આપે લોન લીધી છે?
હા, જનરલી મારું એક સ્ટાર્ટઅપ છે આદિત્ય ટેક લેબ, તો જેમાં હું three D printing, rapid prototyping અને રિવર્સ એન્જિનિયરિંગની સર્વિસ પ્રોવાઈડ કરું છું કે જે એડવાન્સ મેન્યુફેક્ચરિંગ ટેકનોલોજી એના અંડરમાં આવે છે. તો બસ એના અંડરમાં મને લોન મળી છે.
જી, ખૂબ સરસ. એટલે વિજયભાઈ, જેમ કહ્યું કે આદિત્યએ જે પ્રકારે લોન લીધી એમના વ્યવસાય માટે, તો એવા કયા કયા ક્ષેત્રો છે, કયા કયા વ્યવસાયો છે જેના માટે મુદ્રા યોજના અંતર્ગત લાભાર્થીઓ લોન લઈ શકે?
જેમ મેં પહેલાં કીધેલું એ પ્રમાણે મેન્યુફેક્ચરિંગ, કોઈ પણ પ્રકારનું મેન્યુફેક્ચરિંગ કરતા હોય, કોઈ પણ પ્રકારની સેવા ક્ષેત્રની એક્ટિવિટી હોય કે કોઈ પણ પ્રકારનું ટ્રેડિંગ કરતા હોય, આ બધી જ એક્ટિવિટી માટે મુદ્રા લોનનો લાભ લઈ શકાય છે.
જી, અને એ એ ઉપરાંત આપણે જોયું છે કે આ વર્ષે જ્યારે મુદ્રા યોજનાની આપણે અત્યારે લેખાજોખા જોઈએ છીએ તો આમાં મહિલાઓની ભાગીદારી આપણે સવિશેષ જોઈ રહ્યા છે. એને રીતે વિમેન લેડ એમ્પાવરમેન્ટ તરફ આપણે આગળ વધી રહ્યા છે તેવું કહી શકાય. તો આપ શું કહેશો, મહિલા કે રીતના કેવી રીતના આમાં કેટલી સક્રિયતાથી આ લોનનો ઉપયોગ કરી રહી છે અને તેનો લાભ લઈ રહી છે?
ગુજરાત રાજ્યની જો વાત કરું તો અત્યાર સુધી ગુજરાત રાજ્યમાં એક કરોડ ને પચાસ લાખ ખાતાઓમાં મુદ્રા લોનની.
જી, આપણે રોકવા માંગીશ. આપણા એક કોલર મિત્ર જોડાયા છે ગોરધનભાઈ જંબુસરથી. જી ગોરધનભાઈ, શું છે આપનો પ્રશ્ન?
પ્રશ્ન એવો છે બેન કે મુદ્રા લોન કઈ ક્યાંથી મળે અને ક્યાં કેટલા ડોક્યુમેન્ટ જોઈએ અને અરજી જોઈતી હોય તો ક્યાં કરવી?
જી
જી, આપનું જે બેંકમાં બચત ખાતું હોય એ બેંકમાં આપને આપની જે કાંઈ વ્યવસાય છે એ વ્યવસાયનો કોઈ આધાર, દુકાન હોય તો દુકાન માટેનું લાઇસન્સ, મેન્યુફેક્ચરિંગ કોઈ જગ્યાએ કરતા હોય તો એના ધંધાનો આધાર, કોઈ રજિસ્ટ્રેશન કરાવેલું હોય, સર્ટિફિકેટ હોય આપણી પાસે ધંધાનું, ગુમાસ્તા ધારામાં પણ તમારે લાઇસન્સ લીધેલું હોય, કોઈ પણ એક ધંધાનો આધાર, આપનો રહેઠાણનો એક પુરાવો અને આપનો આઈડેન્ટિટી કાર્ડ, આધાર હોઈ શકે કે પાન કાર્ડ હોઈ શકે. આટલી વસ્તુ લઈને તમે બેંકમાં સંપર્ક કરો. આથી વધારે તમારે કોઈ ડોક્યુમેન્ટની અરજી કરવા માટે જરૂરિયાત રહેશે નહીં અને તમે તમારી જે બેંક છે, બચત ખાતું છે, ત્યાં અરજી કરી શકો છો.
જી, એટલે ખૂબ સરળ પ્રક્રિયા છે, એમાં કોઈ એવી જટિલતા નથી. અને આપણે મહિલાઓની ભાગીદારી વિશે અને મહિલાઓ કેવી રીતના આ યોજનાનો લાભ લઈ રહી છે તે વિશે વાત કરતા હતા સર.
જી, ગુજરાત રાજ્યમાં એક કરોડ ને પચાસ લાખ ખાતાઓમાં મુદ્રા પ્રધાનમંત્રી મુદ્રા યોજના આપેલી છે, જેની અંદર એક લાખ ને છવ્વીસ હજાર કરોડનું ધિરાણ ગુજરાત રાજ્યમાં અત્યાર સુધી આપેલું છે. આ યોજનાની અંદર સાઠ ટકા, સત્તાવનથી સાઠ ટકા જેટલી મહિલાઓએ જ આ યોજનાનો લાભ લીધેલો છે. જેવી રીતે રાષ્ટ્રીય લેવલે વાત કરીએ તો એ મહિલાઓની ભાગીદારી ગુજરાત રાજ્ય કરતાં થોડી વધારે છે. તો મોટા ભાગે એટલે કે સત્તાવનથી સાઠ ટકા જેટલો લાભ મહિલાઓએ આ યોજનાનો લીધેલો છે.
જી, આ યોજના થકી જ્યારે બહેનો આટલો લાભ લઈ રહી છે ત્યારે બે હજાર સુડતાલીસ સુધીમાં જે વિકસિત ભારતના સંકલ્પ તરફ આપણે આગળ વધી રહ્યા છે તેમાં મહિલાઓની ભાગીદારીને આપ કેવી રીતના જુઓ છો?
જેમ મુદ્રા યોજનાની વાત કરી અને સરકારશ્રીની જે પહેલ છે કે મહિલા સમકક્ષ દરેક લેવલે પહોંચે, તો હું આ યોજના થકી દરેક બહેનોને વિનંતી કરીશ કે આ યોજનાનો લાભ લેવા માટે એકદમ સરળ પ્રક્રિયા છે. આપનું બચત ખાતું લગભગ કોઈને કોઈ બેંકમાં હશે જ. આપ આપનો જે કાંઈ વ્યવસાયનો આઈડિયા હોય એ આઈડિયાને લઈ અને આપ પ્રધાનમંત્રી મુદ્રા યોજનાનો લાભ લઈ. જરૂરી નથી કે આપણે મોટી જ લોન લઈએ. જો હું ઓવરઓલ આ યોજનાની ગુજરાતની વાત કરું તો જે મેં વાત કરી એક કરોડ ને પચાસ લાખ ખાતાઓમાંથી મોટાભાગની લોન એટલે કે એક કરોડ ને સાત લાખ જેટલી લોન જે છે એ શિશુ પ્રકારમાં એટલે કે પચાસ હજાર રૂપિયા સુધીની જ લોનમાં લેવાણેલું છે.
જી જી
એટલે એવું જરૂરી નથી કે આપણે કોઈ મોટી લોન લેશું તો જ વ્યવસાય ચાલુ થશે.
જી એટલે નાના વ્યવસાય, સખી મંડળમાં કંઈક બહેનોએ સાથે મળીને કામ કરવું હોય એ પ્રકારની પ્રવૃત્તિઓ માટે બહેનો લોન લઈ શકે છે.
જી.
દર્શક મિત્રો, આ ચર્ચાને આગળ વધારીશું, અત્યારે લઈશું એક નાનકડો વિરામ.
हेलो, आपका बैलेंस कम पड़ रहा है मैडम, चेक बाउंस होएगा। हम्म। हेलो।
हेलो मैडम, आपका लोन जो है वो।
हाँ हाँ पता है, रिजेक्ट हो गया ना फिर से?
नहीं नहीं मैडम, आपका मुद्रा लोन अप्रूव्ड हो चुका है।
बिना गारंटी के?
हाँ जी,
आपके बैंक ने मुझ पर विश्वास किया, thank you.
विश्वास मोदी जी को आप पर है मैडम।
एक्सेस टू क्रेडिट कैसे बढ़ा, इसका एक उदाहरण मुद्रा योजना है।
पिछले दस साल में छोटे उद्यमियों को बावन करोड़ से भी अधिक मुद्रा लोन्स मिले हैं और उनमें से सत्तर प्रतिशत उद्यमी महिलाएं हैं। प्रधानमंत्री मुद्रा योजना के दस साल, स्वावलंबन और उद्यमिता के दस साल।
દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. ચર્ચાને આગળ વધારીશું અને હવે આપણે જાણવા માંગીએ આદિત્ય પાસેથી કે આદિત્ય, આપ જ્યારે પ્રધાનમંત્રીને મળ્યા તે અનુભવ આપનો કેવો રહ્યો?
બસ, મારા માટે કહેવાય તો આ તો બહુ ખાસો મોટો અનુભવ કહેવાય, કેમ કે જેવી રીતે દસ વર્ષ પૂર્ણ થતાં એમનું સેલિબ્રેશન, મુદ્રા યોજનાનું સેલિબ્રેશન પ્રધાનમંત્રીના ઘરે કરવામાં આવેલું, તો મને ત્યાંથી કોલ આવેલો કે તમે સિલેક્ટેડ થયા છો. આખા ભારતમાંથી અડતાલીસ લોકો સિલેક્ટ થયેલા. તો બસ ત્યાં જવા મળ્યું અને એમના જોડે મને તો વાત કરવાનો બી મોકો મળ્યો અને એમના જોડે વાત કરીએ એટલે એવું ફીલ થાય કે આપણા કોઈ ઘરના સદસ્ય જોડે વાત કરીએ છીએ. અને બસ એ આ યોજનાથી મારા જેવા બીજા કેટલા જે યંગ આંત્રપ્રુનર છે કે જેને પોતાનું નવી શરૂઆત કરવી છે, તો મુદ્રા યોજના એમના માટે બહુ હેલ્પફુલ છે, કેમ કે વિધાઉટ એની કોલેટરલ બેંકને બેંક તમારા પર ટ્રસ્ટ કરીને તમને આપશે લોન. અને બસ ખૂબ સરસ એક્સપિરિયન્સ છે.
ખૂબ સરસ. આપણા એક કોલર મિત્ર જોડાયા છે ગોવિંદભાઈ જુનાગઢથી. જી ગોવિંદભાઈ, શું છે આપનો પ્રશ્ન? જી ગોવિંદભાઈ,
પ્રશ્નમાં તો હા, ઓકે ઓકે.
જી જણાવો આપનો પ્રશ્ન.
પ્રશ્ન હા, જણાવું. પ્રશ્નમાં તો બેન એવું છે કે મારે પાસે બીપીએલમાં નામ છે મારું, પછી મારે જમીન નથી, કોઈ ખેતીવાડી નથી, હું મજૂરી કરું છું અને મને સો ચોરસ વારનો પ્લોટ મળતો નથી. નથી મળતો એનું કંઈક કારણ આપજો ને. મેં તાલુકામાં, જિલ્લામાં બે ઠેકાણે અરજી કરી હતી, ત્યાંથી નામંજૂર થઈને આવે છે.
આપનો પ્રશ્ન જે ચર્ચા ચાલે છે આપણે પ્રધાનમંત્રી મુદ્રા યોજના એને લગતો નથી.
હમ
આ પ્લોટની જે વાત કરો છો એમાં આ યોજના સાથે આમ તો કોઈ કંઈ લેવા દેવા છે નહીં. આપ કદાચ કોઈ બીજા વિષય બાબતે વાત કરો છો, તો અત્યારે તો આ બાબતે આપને જવાબ આપવો અસમર્થ છીએ અમે.
જી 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 બિલકુલ બિલકુલ. એટલે આ યોજનાની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે વિજયભાઈ, એક પૂછવાનું પ્રશ્ન એ પણ થાય કે રીપેમેન્ટના જે ધારાધોરણ હોય છે એ કેવા હોય છે?
હા, સામાન્ય રીતે જે લોનની અંદર રીપેમેન્ટ જે છે એ વ્યવસાયના આધારે નક્કી થતો હોય છે, પણ મુદ્રા યોજનામાં જે ટર્મ લોન એટલે કે મુદતી ધિરાણ આપવામાં આવે છે એ પાંચ વર્ષ સુધીના હપ્તામાં લાભાર્થીને આમાં લોનમાં આપવામાં આવે છે. બે પ્રકારની લોન આમાં હોય છે, એક તો મુદતી ધિરાણ અને એક રિવોલ્વિંગ ક્રેડિટ એટલે કે કેશ ક્રેડિટ છે. તો કેશ ક્રેડિટની અંદર એ જે કાંઈ ટર્નઓવર થતું હોય, જે પેમેન્ટ આવતું હોય તો એ સીસી એકાઉન્ટમાં એમાં જમા થાય અને પેમેન્ટ કોઈ કરવાનું થતું હોય માલનું, સ્ટોકનું, તો એમાંથી એ ચેકથી અથવા ઓનલાઈન પેમેન્ટ કરી શકે. તો એ રિવોલ્વિંગ ક્રેડિટ હોય છે. એમને દર વર્ષે એના નીતિ નિયમો પ્રમાણે રિન્યૂ કરવાની થતી હોય છે. તો ટર્મ લોન અને સીસી બંને પ્રકારની લોન મળી શકે છે અને ટર્મ લોન જે છે એ પાંચ વર્ષના મુદત માટે મળી શકે.
સાથે સાથે એ પણ કહીશ કે સીસી સાથે, એટલે કે કેશ ક્રેડિટની લોન સાથે મુદ્રા રૂપે કાર્ડ પણ આપવામાં આવે છે, જે કાર્ડને સીધું લિંકેજ સીસી લોન સાથે હોય છે. તો કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્ટોરમાં એને માલ ખરીદી માટે જવું હોય તો એ કાર્ડમાંથી પેમેન્ટ થઈ શકે છે. તો એ મુદ્રા રૂપે કાર્ડ પણ મુદ્રા લોન સ્કીમમાં સીસી લોન ધારકોને મળતું હોય છે.
જી, અને આપે કહ્યું કે જે ત્રણ શિશુ, તરુણ અને કિશોર અને તરુણ પ્લસ જે આ વખતથી શરૂ થયું છે, તો એના માટેના કેવા ક્રાઇટેરિયા છે અને એના વિશે વધુ વિગતો અમારા દર્શક મિત્રોને આપશો.
હા, શિશુ, કિશોર અને તરુણ, એમાં વ્યવસાય ચાલુ હોય, નવો ચાલુ કરવાનો હોય, એના નિયમ પ્રમાણે ડાયરેક્ટ સીધી તમે તરુણમાં કે કિશોરમાં કે શિશુમાં એપ્લાય કરી શકો છો. પણ તરુણ પ્લસ સ્કીમ જે નવી ગત વર્ષે સરકારે ઇન્ટ્રોડ્યુસ કરી છે મુદ્રા યોજનામાં, એમાં એ જોગવાઈ છે કે જે લોકોએ તરુણ લોન લીધેલી હોય અને રેગ્યુલર રીપેમેન્ટ કરેલી હોય, તરુણ લોન એટલે કે પાંચ લાખથી વધારે અને દસ લાખ સુધીની લોન એ જેમણે લીધેલી હોય અને રેગ્યુલર રીપેમેન્ટ કરી દીધેલું હોય, એવા દરેક લાભાર્થીઓ તરુણ પ્લસ માટે, એટલે કે તરુણ યોગ્ય ગણાય છે અને તરુણ પ્લસ લોનની સ્કીમ વીસ લાખ રૂપિયાની છે.
હમ જી, યોગ્ય ગણાય છે. અને જી, અચ્છા, આપણા એક દર્શક મિત્ર છે સુરેશભાઈ લીમડીથી. જી સુરેશભાઈ, આપનો શું છે પ્રશ્ન?
પ્રશ્નમાં એવું, પાક ધિરાણ ખેતીવાડી ઉપર લીધું હોય તો એના વાલી એ કમ્પ્લીટ આ મુદ્રા લોન લઈ શકે, બરોબર? તો એનો વ્યાજ દર શું છે અને કેટલા હપ્તામાં, માનો દસ લાખની લોન લીધી હોય તો કેટલા હપ્તામાં એ પૂરું કરવું?
જી, એક તો તમે પાક ધિરાણની વાત કરી, બરાબર? પાક ધિરાણ એ તમે જાણો છો, એટલે એમાં કોઈ હું એમાં કોમેન્ટ નહીં કરું. મુદ્રા લોન તમારે લેવાની થતી હોય, દસ લાખ રૂપિયાની તમે લોન લો તો તમારે એને પાંચ વર્ષના દર માસિક હપ્તે, એટલે વધુમાં વધુ પાંચ વર્ષના તમને, એટલે કે સાઠ હપ્તા તમને મળે, જેમાં તમારે વ્યાજ અને લોનના સાઠ હપ્તા તરીકે ચૂકવણી કરવાની થતી હોય, એટલે વધુમાં વધુ પાંચ વર્ષના તમને આની અંદર હપ્તા મળી શકે. અને વધારે તમે તો આપની બેંક સાથે ચર્ચા કરશો તો તમને રકમ પણ એક્ઝેક્ટ ઇન્સ્ટોલમેન્ટ, એટલે રકમનો હપ્તો કેટલો આવે છે એ પણ તમને બેંક જણાવી શકશે.
જી, એટલે એ જે ઇન્સ્ટોલમેન્ટ હોય કે એ રીપેમેન્ટની આખી પ્રક્રિયા હોય, એ બેંક ટુ બેંક ડિફર કરે છે.
જી, એના એ ડિફર કરે છે, આપની વાત એકદમ સાચી છે, કારણ કે બેંક ટુ બેંક વ્યાજનો દર થોડો ઘણો જુદો જુદો રહેશે, એટલે જે મહિને મહિને જે વ્યાજ લાગશે લોનમાં એ રકમ જુદી જુદી હશે.
જી જી
એટલા માટે હપ્તાની રકમ જે છે એ તમને જે લોન આપનારી બેંક છે એ જ એક્ઝેક્ટ રકમ શું થશે એ જણાવી શકશે.
જી જી દર્શક મિત્રો, ચર્ચાને આગળ વધારીએ એ પહેલા અત્યારે લઈએ એક નાનકડો વિરામ.
हेलो, आपका बैलेंस कम पड़ रहा है मैडम, चेक बाउंस होएगा। हम्म। हेलो।
हेलो मैडम, आपका लोन जो है वो।
हाँ हाँ पता है, रिजेक्ट हो गया ना फिर से?
नहीं नहीं मैडम, आपका मुद्रा लोन अप्रूव्ड हो चुका है।
बिना गारंटी के?
हाँ जी।
आपके बैंक ने मुझ पर विश्वास किया, thank you.
विश्वास मोदी जी को आप पर है मैडम।
एक्सेस टू क्रेडिट कैसे बढ़ा, इसका एक उदाहरण मुद्रा योजना है।
पिछले दस साल में छोटे उद्यमियों को बावन करोड़ से भी अधिक मुद्रा लोन्स मिले हैं और उनमें से सत्तर प्रतिशत उद्यमी महिलाएं हैं। प्रधानमंत्री मुद्रा योजना के दस साल, स्वावलंबन और उद्यमिता के दस साल।
बिहार से मुंबई की फिल्मी चकाचौंध तक के सफर में मुझे कई लोगों के साथ काम करने का तजुर्बा हुआ। उनसे कुछ न कुछ सीखने का मौका मिला। ऐसे ही सीखने, तजुर्बा हासिल करने और प्रगति का मौका लेकर आई है Prime Minister Internship Scheme. Internship की ये दुनिया फिल्म के सेट की तरह है। हर दिन एक नई कहानी, हर काम एक नई चुनौती। जल्द से जल्द अप्लाई करें।
प्राइम मिनिस्टर इंटर्नशिप स्कीम, आपके सपनों की उड़ान।
દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. ચર્ચાનો દોર આગળ વધારીશું. તો વિજયભાઈ, આપણે આ યોજના વિશે ઘણી બધી વાત કરી. એક પ્રશ્ન પૂછવાનો એ પણ મન થાય કે આ યોજનામાં કોઈ સબસિડી ખરી?
હું સીધી વાત કરું તો પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની અંદર સીધી કોઈ સબસિડી મળવાપાત્ર નથી. એક એવી સ્કીમ છે કે જે સરળતાથી સામાન્ય માણસને મળી શકે. પણ સાથે એટલું જરૂર કહીશ કે બીજી કોઈ પણ રાજ્ય સરકારની કે કેન્દ્ર સરકારની વ્યવસાય લગતી લોનની તમને સબસિડી મળતી હોય અને એમાં તમે અરજી કરતા હોય તો એ સબસિડીનો અને આ મુદ્રા લોન બંને સાથે તમે લઈ શકો છો. એટલે સબસિડીનો લાભ જે તે સરકાર, રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની જે યોજના હોય એમાંથી મળી શકે અને તમને સરળતાથી લોન પ્રધાનમંત્રી મુદ્રા યોજના બંને એક જ લોનમાં તમે લઈ શકો છો.
જી જી, આપણા એક કોલર મિત્ર છે, સમિતાબેન વડોદરાથી જોડાયા છે. એમનો એક પ્રશ્ન છે, જી જણાવો.
હા, હું એક બહેનોના એનજીઓ સાથે જોડાયેલી છું. તમે કોઈ એનજીઓ સંસ્થાને પગભર થવા માટે લોન આપો કે નહીં? ને લોનનું રીપેમેન્ટ પછી કેવી રીતે કરવાનું રહેશે?
એનજીઓ માટે સીધી રીતે કોઈ લોન વ્યવસાયલક્ષી ડાયરેક્ટ ન હોય, કારણ કે એના લાભાર્થી જે છે એ તમારા એનજીઓમાં, એનજીઓ તમારું કામ અલગ હોય છે. લાભાર્થીઓ જે બહેનો, ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિ બહેનો હોય કે ભાઈઓ હોય એ હોય તો એ વ્યક્તિઓને સીધી લોન મળે છે. મુદ્રા યોજના થકી તમને એનજીઓને સીધી લોન મળી શકે નહીં, કારણ કે એમનું કોઈ વ્યવસાય, એનજીઓ જે છે એ કોઈ વ્યવસાય સીધી રીતે કરતા હોતા નથી. પણ એટલે એમના જે એનજીઓ જે છે એક રજિસ્ટર ટ્રસ્ટ હોય છે, તો ચેરિટી કમિશનરની એમાં પરમિશન લેવાની થતી હોય છે.
તો એવા બધા થોડા કોમ્પ્લિકેશન હોવાથી વ્યક્તિગત જે તમારા એનજીઓ સાથે જોડાયેલા સમૂહ હોય, બહેનો હોય, તો એમને ડાયરેક્ટ લોન લેશે તો એમને વધારે સરળતા રહેશે. એટલે એનજીઓને ડાયરેક્ટ પ્રધાનમંત્રી મુદ્રા યોજનામાં લોન લેવા માટે થોડી ડિફિકલ્ટી થશે અને ન પણ મળી શકે.
જી, એટલે આ આ યોજના થકી લોન ખૂબ સરળ રીતે મળતી હોય છે, તો એમાં લોન આપતી વખતે બેંક કઈ કઈ બાબતોનું ધ્યાન રાખે છે સર?
જ્યારે બેંક લોનમાં અરજી કરવામાં આવે ત્યારે એક ક્રેડિટ રિપોર્ટ બેંક ખાસ જોતી હોય છે કે ભૂતકાળમાં કોઈ પણ લોન લીધેલી હોય અને રેગ્યુલર ભરેલી છે કે નહીં. ક્રેડિટ સ્કોર પણ બેંક એમાં જોતી હોય. કોઈ ભૂતકાળમાં કોઈ લોન ખરાબ થઈ હોય તો એની અસર બેંકની પ્રોસેસ, જે લોન આપવાની પ્રોસેસ થતી હોય એમાં થતી હોય છે.
જી
તો જેમ ક્રેડિટ રિપોર્ટ સારો હોય અને ખાસ તો બેંક વ્યવસાય જે છે એ એમનો વ્યવસ્થિત ચાલે છે કે નહીં, એમને ચલાવવાની કેવી ઈચ્છા છે કે નહીં, એ બધા મુદ્દાઓ જોઈ અને અરજીના આધારે જે સ્થળ પર એમનો વ્યવસાય ચાલુ કરવાનો છે અથવા છે એની મુલાકાત લઈ અને બેંક નિર્ણય લેતી હોય છે.
જી
તો બહુ બહુ કોઈ કોમ્પ્લિકેટેડ પ્રોસેસ હોતી નથી. વ્યવસાય ચાલુ હોય તો એની વિઝિટ કરીને બેંક આગળની પ્રોસેસ કરતી હોય છે.
જી અને અને આદિત્ય, તમને પૂછવા માંગીશ કે આ ચાર મહિનાનો તમારો જે અનુભવ છે, બહુ ઝડપથી, કારણ કે આપણે કાર્યક્રમના સમય પૂરો થવા આવ્યો છે, તો આપ કેટલું કમાવો છો અને આપણા ફ્યુચર પ્લાન શું છે અને આપના જેવા યંગ એન્ટરપ્રિનર્સને આપ શું કહેવા માંગશો?
બસ, એટલે જ્યારે મેં શરૂઆત કરી હતી તો બસ પહેલા મહિને દસેક હજાર જેવું અરાઉન્ડ, એમ ધીરે ધીરે પ્લસ પ્લસ થતાં થતાં past month thirty to thirty five કે પાંત્રીસ હજાર જેવું થઈ ગયું છે. અને બસ આવી રીતે તે અપગ્રોઈંગ થશે. અને બસ મારું ફ્યુચર વિઝન તો એ જ છે કે આદિત્ય ટેક લેબ્સને એક્સપાન્ડ કરવું અને મારા થ્રુ બીજાને બી રોજગાર મળે. જે પ્રધાનમંત્રીનું મુદ્રા યોજના પાછળનું રીઝન એ જ છે કે આપણે ભારતમાં બીજા માટે બી રોજગાર ક્રિએટ કરીએ એમ. અને બસ એ જ તે. અને મારા જેવા યંગ એન્ટરપ્રેનરને એ જ કહેવા માગીશ કે તમે પણ મુદ્રા યોજના માટે અપ્લાય કરો, તમારો વિઝનને તમે શું કરવા માગો છો એ તમે પીચ કરો અને બસ એક સ્ટેપ લ્યો, પછી આપોઆપ બધું સેટ થઈ જશે.
ખૂબ સરસ. એટલે આજનો યુવા જોબ સીકર નહીં પણ જોબ ક્રિએટર બને તે દિશામાં આપણે આગળ વધી રહ્યા છે. સાહેબ, આપ શું કહેવા માંગશો મેસેજ?
જી જરૂર, આદિત્યભાઈ સાથે હું સહમત છું. આજનો યુવા, સરકારની આવી ઘણી બધી યોજનાઓ છે અને જે યોજનામાં શરૂઆત કરવી હોય તો પ્રધાનમંત્રી મુદ્રા યોજના બહુ મહત્ત્વની અને એકદમ સરળ યોજના છે. આ યોજનાનો લાભ લો. આપના નવા નવા વ્યવસાય કરવાના વિચારો હોય એ આપની બેંક હોય એને એક વખત તમે રજૂ કરશો તો ક્રેડિટ મેનેજર પણ આપની સાથે સહમત થશે. આપને આ યોજના માટે લોન આપવા માટે પણ બેંક આગળ વધશે. આ યોજનામાં એવું નથી કે તમે એક લિમિટેડ લોન લઈ શકો છો. તમારી જરૂરિયાત પ્રમાણે તમે પચાસ હજાર સુધી, પાંચ લાખ સુધી, દસ લાખ સુધી કે વીસ લાખ સુધી પણ આપની જરૂરિયાત મુજબ આપ આ યોજનામાં લોન લઈ શકો છો.
જી
અને આની અંદર સૌથી મહત્ત્વનું એ છે કે કોઈ પણ પ્રકારની કોલેટરલ સિક્યુરિટી આપવાની થતી નથી અને એમાં સરકારની ગેરંટી સ્કીમ છે, એમાંથી કવર થતું હોય છે, તો આપને આ લોનનો લાભ સરળ રીતે મળી શકે છે.
જી જી ખૂબ સરસ. જી, ખૂબ ખૂબ આભાર આપ બંને મહેમાનો અમારા આ કાર્યક્રમમાં આવ્યા અને અમારા દર્શક મિત્રોને ખૂબ અગત્યની મહત્વની જાણકારી આપી.
ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આપ ઉદ્યોગ સાહસિક બનો અને આત્મનિર્ભરતાની દિશામાં આગળ વધો એ માટે સરકાર શ્રી પણ આવી અનેક યોજનાઓ મુદ્રા યોજના થકી ખૂબ પ્રોત્સાહન આપે છે, તો તેનો આપ સૌ લાભ લો અને બસ વિકસિત ભારતની દિશામાં આપણે સૌ આગળ વધીએ તે જ અભ્યર્થના સાથે અત્યારે આ કાર્યક્રમ પૂરો કરીએ. નમસ્કાર.